સુરતમાં ભારે વરસાદને લઈ અનેક જગ્યાએ પાણી ભરાયા છે ત્યારે સરથાણામાં આદર્શ હોસ્ટેલમાં ફસાયેલા 45 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું હતું. સુરતમાં રવિવારે સાંજથી ધીમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટનાઓ બની છે. તો સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ આદર્શ હોસ્ટેલમાંથી વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરાયા હતા. આદર્શ હોસ્ટેલમાં પાણી ભરાઈ જતા 45 વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા, જેની જાણ ફાયર વિભાગને કરાતા તાત્કાલિક ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને ફાયરના અધિકારીઓ તથા જવાનોએ 45 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરી તેઓનું સ્થળાંતર કર્યું હતું.